હેલો ડિયર ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? હું Bhavika Bhayani. આજે ઓગસ્ટ મહિનાનો પહેલો રવિવાર એટલે friendship day. તો ચાલો આજે વાત કરીશું friendship ડેની. દોસ્તી એ એવું મેઘધનુષ છે જે જીવનની દરેક ક્ષણને સજાવે છે. મિત્રતા એ શબ્દોથી પર છે. સાચો મિત્ર એ છે કે જેની સાથે તમે કલાકો સુધી મૌન રહી શકો. એક સાચો મિત્ર બીજા મિત્રની પીડાને અનુભવી શકે છે, તેને બોલવાની જરૂર નથી પડતી. મિત્રતા એ એવું પાવન બંધન છે જે લોહીથી નહીં પણ દિલથી બંધાય છે. જીવન એક સફર છે તો મિત્રો એ સફરના સાથીદાર છે. દુઃખમાં સાથ આપે, આનંદમાં હસાવે, નિસ્વાર્થ પ્રેમ આપે એવા મિત્રો ભગવાનની ભેટ હોય છે. મિત્રો એ જીવનની એ સંપત્તિ છે જે જેટલી જૂની થાય એટલી અમૂલ્ય છે. મિત્રતા એ એવું ઋણ છે જે શબ્દોથી નહીં પણ લાગણીથી ચૂકવાય છે. ઉંમર તમને દોસ્તી કરતાં રોકતી નથી, પણ દોસ્તી તમને ઉંમરલાયક થતાં જરૂર રોકે છે. મિત્રોની ટોળી ઊંધિયા જેવી હોય છે. કોઈક બટાકા જેવા ભલા અને સ્વાદિષ્ટ, બધામાં ભળી જાય અને સ્વાદ વધારે. અને કોઈક રીંગણ જેવા, જે કોઈકને ભાવે અને કોઈકને જરાય ન ભાવે. કોઈક પાપડી જેવા, જે સિઝનમાં જ મળે. કોઈક કેળા જેવા મીઠા તો કોઈક મેથી જેવા કડવા. અને કોઈક વાલ જેવા વાયડા. અને કોઈક રતાળુ અને સુરણ જેવા, જે રોજ ન ખવાય પણ ઉપવાસમાં જરૂર ખવાય. અને વળી કોઈક મરચાં જેવા તમતમતા, એકલા ભારે પડી જાય. આ બધા સાથે હોય તો એની મજા જ અલગ હોય છે. પ્રેમનો પર્યાય એટલે દોસ્તી. દર્દનો મરહમ એટલે દોસ્તી. એકાંતનો સથવારો એટલે દોસ્તી. કાળી રાતનો હોકારો એટલે દોસ્તી. ચાની હાફ કટિંગ એટલે દોસ્તી. ઇમરજન્સીમાં બેંક એટલે દોસ્તી. રડવા મળતો ખભો એટલે દોસ્તી. ખુશીઓની કુબેર એટલે દોસ્તી. અને પ્રસંગોમાં છેલ્લે સુધીનો સાથ એટલે દોસ્તી. આ દોડધામવાળી જિંદગીમાં ક્યાંક રોકાવાનું મન થાય, ક્યાંક બે ઘડી વાત કરવાનું મન થાય, એ છે દોસ્તી. અક્ષરોના ઢગલા કર્યા, એમાંથી અઢી અક્ષર ગમી ગયા અને એની તોલે બીજા એકેય અક્ષર ન ચડ્યા. એ અઢી અક્ષર એટલે દોસ્તી. મિત્રો એ હૃદયનો ધબકાર હોય છે, જેના વગર જીવન અશક્ય છે. મારી વહાલી બધી જ સખીઓને Happy Friendship Day.
સારું ત્યારે, આવજો.